હવે આઠમ છે ને પૈસાના બંદોબસ્ત છે નહીં, બાઈક ગીરે મૂકવું પડશે. આ વિઠ્ઠલને ફોન મારવા દે. હલો વિઠ્ઠલ,
હલો દેવાભાઈ, શું થયું?
આપણે બાઈક આલવાનું છે વીસ હજાર રૂપિયા ગીરે,
બાઈક આવ્યું છે વીસ હજાર મેં ગીરે?
કોઈ ગ્રાહક હોય તો કહેજે.
આપડી કને છે ઘરાક. હા, આઈ ગયા સોમાભાઈ, તમે આઈ ગયા?
હવ લેડો, કોણ છે બાઈક છે?
એકદમ નવું જ બાઈક છે, તમને વધે ગમી જશે.
એવું છે, લેડો તા.
પચીસ હજાર કે હે? પચીસ હજાર પડ્યા હે કેશ?
હવ પડે છે.
પડ્યા છે ને?
હવ લેડો તા, બે જાવ તા.
હા, હેડો તાર જવા દો. ઉભા રહેજો, લઈ જાઓ. ઉભા રહેજો, ઉભા રહેજો સોમાભાઈ. બસ હવે સોમાભાઈ, તમે પૈસા લાવો ને લેતા આવું બાઈક. પચીસ હજાર રૂપિયા યા તો છે ને?
હા હા, લો
ચલો, હું લઈને આવ્યો બરોબર બાઈક.
ગણી લો.
એ તો તમારા પર વિશ્વાસ છે, તમે કમ્પ્લીટ જ આવશો બરોબર. હું લેતા આવું બાઈક. દેવાભાઈ, દેવાભાઈ, હે તમારા બાઈક નો ગ્રાહક મળી ગયો.
હવ હવ
હા, લે હેડો, આ જ બાઈક ને
હા જ
વીસ હજાર ને દેવાભાઈ?
હા, વીસ વીસ હજાર
વીસ હજાર ને ઉપર રહેજો. લો વીસ હજાર રૂપિયા લાવો દેવાભાઈ ચાવી બાઈક ને.
લો તારે.
વીસ હજાર રૂપિયા તમને મળી ગયા ને?
હા, મળી ગયા.
હારું, બે મહિને રહીને છોડાઈ જજો બાઈક, નીકળ તો બાઈક જપ્ત કરી લેશે
ઓકે.
બરોબર.
હા હા
હા તા
હા, વિઠ્ઠલભાઈ પૈસા આલ્યા છે એટલે ગણી જો આપે આટલા ગજમ ગાલ દીધા છે.
એ ભાઈ, આપણું બાઈક લઈ લે, ચાલ.
જોઈ લેજો સોમાભાઈ, આ બાઈક છે બરોબર,
ચાલ ભાઈ, બાઈક લઈ લે બેઠ.
જોઈ લેજો. અને અંદર જ છે ચાવી બરોબર, જોઈ લેજો.
હા, બે મહિના ચડાવી દીધો એવું કહી દીધો.
હા, એ તો એમને સમજાવી દીધા છે, જોઈ લેજો બરોબર.
હા હા.
આવ મંગાભાઈ, કેવું છે?
કેવું છે ભાઈ?
દેવાભાઈ, મુકાભાઈ,
હા.
હા.
આજે તો માલ હાથમાં આવી ગયો ને તમારે?
હા હા, આવી ગયો, આવી ગયો.
આવે ને? લેડો તા જઈએ આજે.
ચલો ઉજવણી કરીએ.
જવું છે ને?
આવો જઈએ, ચલો.
હા ચલો તા આજે તા અડ્ડે
તમે જાઓ પોકો, હું આવું બાઈક લઈને. નીકળો તમે.
અડ્ડે તમે પહોંચો, હું આવી ગયો બાઈક લઈને.
હા.
બરોબર? હા ચલો.
લડાવ ચાલુ કરીશું રમવાનો.
હા, કરો ચાલો.
હા ચલો ચલો ચલો.
મૂકો બે હજાર, ચલો. હા.
દેવાભાઈ, ચલો બે બે હજાર નો દાંગ લગાવી દઈએ તા, બરોબર?
હા, બે હજાર મૂક્યા.
જોઈ લો.
લો, આ બે મારા.
બે બરોબર ને?
લાવો, ચલો.
ચાલુ કરો.
બે આવ્યો ભાઈ.
બે આયા.
હા, લો, બે આવ્યો.
સારું, બે હજાર રૂપિયા આવ્યો.
હું બી આવ્યો.
મેં બી આવ્યો.
તો ભાઈ આપણે તો પેક.
લો, બે આવ્યો.
આપણે ભાઈ પેક હવે.
હું ચાર હજાર આવ્યો.
બે હજાર આવ્યો. ચાર આવ્યો.
ચાર આવ્યો.
ચાર હું બી આવ્યો.
ચાર મેં બી આવ્યો.
લો, ચાર હું આવ્યો.
ચાર હજાર હું બી આવ્યો. લો.
ચાર હજાર મેં બી આવ્યો.
લો, ચાર હું આવ્યો.
સારી બારી છે ને, પેક થવું પડશે.
લો, ચાર.
લો, મેં આઠ નાખ્યા.
લો, આઠ આવ્યો.
હું બી આવ્યો.
લો, બે.
હાલો, હું શું કરું છું?
કરો છો.
ઊભા. હવે કોઈ દોરીને તીરી.
ઉભા રહો, ઉભા રહો ભાઈ, તો જ આવશો. ત્રણ એકા છે. લાવો બધો માલ આપણા કણ, હેડો. હા.
યાર, હારું જો પૈસા હારી ગયો.
હા, સ્થિતિ જો તો.
લે બીજી વખત ચાલ.
ભાઈ,
આવો ભાઈ,
કેવું છે? કેવું છે?
મજામાં? મજામાં મજામાં.
મજામાં ને?
હા હા, મજામાં.
તમે કમને અહીં રખડો છો? આજે આટમ છે, ખબર નહીં?
ખબર જ છે, પણ કઈ ચાલુ હોવું જોઈએ ને વડે.
અરે યાર, કોઈ ફોન નહીં માર્યો તમને?
નહીં માર્યું એટલે જ ને.
એટલે આપણે જગ્યાએ ચાલુ છે, તઈ જાઓ ને.
એવું છે?
હા, કોઈ કીધું નહીં તમને યાર?
ના હોય, કોઈ કીધું જ નહીં ને આપણને.
અરે યાર, જાઓ જલ્દી, ખબર પડશે.
અમે અમે બધે હોદી હોદીને થાક્યા, પણ અડ્ડો જ નતો મળતો ને.
જાઓ જલ્દી જાઓ. બધું અભી. અરે યાર, આ મને મળવું જોઈએ ને તમારે.
હા હા, લે હળો તો હેડો.
હા, મળે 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 આપણે. હા હા, મળે.
ચાલો.
હેડ.
આપણે પાસે જો આ લોકો તો અહીં રમવા બેઠા, ખબર ખબર નહીં પડતી. ફોન બોન નહીં મરાતો, બોન બોન નહીં તમને ફોન બી નહીં મારતા.
દેવાભાઈ તમે તો ફોન નહીં મારતા કશું ને, આવું થોડું હતું યાર.
વિઠ્ઠલભાઈ તમે બી નહીં મારતા યાર ફોન, ભૂલી ગયા અમન?
અરે લાલભાઈ તમારું દિમાગ જ નહીં રહ્યું યાર.
અમન ભૂલી ગયા તમે?
અરે યાર તમારું તો એ જ નહીં રહ્યું, દિમાગ જ નહીં રહ્યું.
આ વિઠ્ઠલભાઈ તમે તો યાર અમે સારી રીતના ઓળખો છો તો બી આવું.
વિઠ્ઠલભાઈ આ ત્રણ જણા કોણ છે નવા?
આ દેવાભાઈ સંબંધી છે ભાઈ લાલાભાઈ.
એવું?
હા નવા
હમ.
હા તો ચાલો આજે એમની જોડે રમી
આયા છે.
ચાલુ કરો તો
કાઢીએ,
હા
હા ચાલુ હે.
આજે એમની જોડે રમી કાઢીએ આપણે. હેડો
હા હા, આજે બાજી પાતે એટલે ચાલુ કરીએ.
રમી જોવો આજે તમે હોતે એમની પાસે. હા
એવું કરીએ તમે બી એ બધી જગ્યા હો.
હા હા, બે આવો,
હવે તમે બેસો અહીંયા,
તમે
બેસો બેસો.
બેસો બેસો.
બેસવા દે મેં જગ્યા આપો થોડી બેસવાની.
આમાં આગળ થોડા આગળ.
ચાલ ભાઈ જગા કર, ચાલ
આપણે ચાલુ કરો, આપણો દાંત ચાલુ કરો.
હેડો
ચલો
ખોલી મારી આવે છે નાખો પૈસા.
બેહવા ત્યાં ભાઈ.
હેડો
આપણે ચાલુ કરો. ચલો
લો બે હજાર આવો મેં.
લો આપણે તો ગયા.
લો બે હજાર આવ્યો.
બે હજાર આવો.
લો બે આયા. લો સો તો ત્રણ ગોલ્લા.
બતાવો દેવાભાઈ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા ત્રણ ગોલા.
તો મારે રાધાની રોણી છે, તઈ રંડી છે જુઓ.
હા હા હા, પણ ત્રણ ગોલ્લા મારા ભાગ્યા ને,
ના યાર, મારે રોણી મોટી કહેવાય એના કરતા.
આ મારા ગોલા કહેવાય ને, પણ
અરે આ તો રાજાની રોણી છે, ગોલ્લો ગુલામ કહેવાય.
ના કહેવાય. ગુલાબ ગોલ્લો તા કે આ રાણી કહેવાય ના ગોલ્લો કહેવાય.
અલા હા યાર, આ ગુલામ કહેવાય, આ રાજાની રાણી કહેવાય. આ પૂછી જો અમને,
ઉભા રહેજો દેવાભાઈ.
કયું ભાગ્યું ભાઈ?
આપણે હવે જૂના હે, આપણે એમને પૂછે ચીનાભાઈ ને. બોલો તમે ચીનાભાઈ કોણ ભાગે?
આ દેવાભાઈ આ રાણી ભાગે, રાણી
આ ગોલા ના ભાગે?
રાણી પાકે યાર.
ના ભાગે, ના ભાગે, નો.
ન ભાગે એવું છે?
હા રાણી જ પાકે મારી.
તો દેવાભાઈ આ રાજાની રાણી કહેવાય, આ રાજાની રાણી કહેવાય.
ના ખસો, આ રાજાની રાણી કહેવાય.
રાજાની રાણી
હા અને રાજાનો ગુલામ છે.
હા અમે હારી ગયા.
એવું છે.
હા
તમારે વીસ હજાર બાઈક ના ગતા રહ્યા, આવું શું કરશો?
હવે તો સારું.
એક કામ કરો, મોબાઈલ મેળ દો, લાવો પૈસા આલું.
હાલો
લાવો, લો ગણી લો, કેટલા છે?
ઓકે, ઓ થઈ ગયા.
થઈ ગયા ને? હા બસ. આ મોબાઈલ પછી તમે બે દાડા પડી છોડાઈ જજો.
લડત દોંગ બે બે હજાર નો મેલો ભાઈ.
ચલો
લો અમારો બીટા. લો અમારો.
બે બે હજારનો જ રમીશું યાર, બધા નહીં રમવું.
લડો ચાર હજાર નો કરતો ભાઈ.
સાત હજાર હજારનો કરી દો ને.
તો લો યાર, અમે ચો ના પાડીએ અરે ચીનુભાઈ આયા છે, નાખો યાર પૈસા નાખો.
આજે તો ચીનુભાઈ આયા છે, પાછા નહીં પડે. ચાર હજાર હશે તોય દસ હજાર છે તોય નાખશે ચીનુભાઈ.
ચાલો ભાઈ, એક
યાર.
અરે વાહ,
યાર.
લે હેડો ભાઈ, કોને નાખવાનું છે? નાખો.
લેડો બધા જ આવો.
લો.
લે હેડો.
લો આવ્યો.
લો આવ્યો.
અત્યાર સુધી તો ચીનુભાઈ બંધમાં જ આવે છે ને.
બંધમાં પહેલે જ આપણે તમને ખબર તો છે વિઠ્ઠલભાઈ કે આપણે બંધમાં જ આવીએ.
હા હા,
ચાલો ચાલો,
જો એ બી યાર બનમન બનમન કોઈક બે સપૂતા ખાલી ના થઈ જાવ.
આ થઈ જવાય બી, એ તો થોડું કિસ્મતમાં લખેલું બધું
એટલે હા,
ચીનુભાઈ બહુ ડેરિંગ વાળા છે,
થાય.
ચંપલ લાવવાના બી ઠેકાણા નહીં પડે પછી.
તમે શું માનો?
આવો આવો, ચલો નાખો, ચલો દાવ નાખો, દાવ નાખો,
લો આવ્યો,
ચીનુભાઈ બહુ ડેરિંગ વાળા છે.
લો હેડો, હું ચાર
નાખો ભાઈ, દાવ નાખો.
પેક ભાઈ.
હજાર આવે એ શું ડેરિંગ ભરે.
લો નાખો ભાઈ, ડાક નાખો, ચલો ફટાફટ ડાક નાખો.
લો આવ્યો,
ચલો
લો આવ્યો,
લો
લો,
લો
લો
લો ચલો,
લો,
લો
લો
તારે પેક કરવાનું.
લો
આપણે હવે જોઈ
લો લો
હવે પતી ગઈ છે પૈસા, ઉભું થઈ જવું પડશે હવે.
લેવું પડશે. આપણે ભાઈ હવે પેક, બરોબર?
લો
હમ
આપણે પેક.
લો
લો આવ્યો.
લો, હું બી આવ્યો.
લો ચાર હજાર.
લો તારે,
એ ચાર હજાર.
લો તા
એ યાર, પૈસા થોડા બીજો દાંગ રમવા જોશે. ચલો હું પ્યાક યાર, હવે મારે નહીં રમવું કે હું બીજો દાંગ રમીશ.
ચાલો તમે ઉતારો, ચલો
લો
ચીનુભાઈ તો આજે બંધવે જ પાછી જીતશે
લો
લો
લાગે.
લો,
લો, અમે બી ત્યાં પેક થઈ જઈએ. હવે બીજો દાંગ રમવા જોશે ને પૈસા યાર.
એવું ચાલો તમે ચાલો, આવો તો.
દેવાભાઈ
લો
આજે તો ચીનુભાઈ ની ગોઠે બંધવે જ પૈસા
લો તારે, લો
લો
આવશે.
લો લો,
લો લો
દેવભાઈ જોજો સામે,
હા હા હા, લો.
આજે ચીનુભાઈ છે,
લો લો
ચીનુભાઈ છે સામે.
હવે ચીનું હોય કે વીનું હોય, દેવાની આગળ કોઈ ના જીતી શકે.
લો લો ખાલી
હજુ તમે એના કારનામા નહીં સાંભળ્યા.
લો
લો
ચીનુભાઈ ઉછીને જોતા જ કહેજો, હું મોબાઈલ પર આપીશ તમને.
લો
હા
લો
લે ચીનુભાઈ છે.
હા લો
એમના જો બહુ પૈસા હોય,
લો
લો
એમને ફોન પર લેવાની જરૂરત જ નહીં પડતી.
લો લો આવ્યો.
લો લો લો,
લો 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 આવ્યો.
દેવ બાપુ અમે જોજો બેઠો કોણ છે.
હા હા, જોયે
લો
તેના ભાઈ બેઠા છે આગળ, જોજો.
હા, દેવો છે,
લો
દેવાભાઈ તજુ અમે અમને ખબર નહીં
દેવાની આગળ કોઈ ના જીતે. લો
લો
તમને.
હજી એવા બાજી કરશે તો ખન
લો,
લો દા સો
ખન ગોપાલ થઈ જશો.
બતાવો તા બાજી.
એ હા
લો તારે ત્રણ છે.
એ બાપા રે
આ તો કે
અરે
ચાલા ભાઈ.
ભગવાન
ચીનાભાઈ આ શું થયું તમને?
આ દેવો દેવો દેવાની આગળ કોઈ ના જીતી શકે.
એટલે ખબર ના, પીધા વગર આયા ને એટલે આવું થયું મેટર.
આ ચેના ભાઈ આપણે તો લોચા પડી ગયા. લો,
ચીનાભાઈ નું તો નામ હતું આટલું બધું, ના આવું કેવું તમે યાર.
અલા ભાઈ કાના ખોરે અને આજે પીવાનું મળ્યું નહીં કેવું, એટલે પીવા જવું પડશે.
જોયું?
હવે પી બેન આવીએ પછી રમીએ. આવું
ડિક્કીમ છે હજુ પૈસા ગાડી
હા હા, એવું કરો, જાઓ.
છે ને ભાઈ જોડ છે ને આપડા ભાઈ જોડ,
આપણા જો બહુ પૈસા છે,
ના હોય તો મોબાઈલ ગીરે મેં દો, હું પૈસા આલું તમને મોબાઈલ ઉપર.
લેતા આવો તા તમે.
પેલા અમે પીન આવીએ પછી રમીએ.
અમે પીને આવીએ પછી રમીએ કેવું.
હા હા લેતા આવો તા તમે, પછી આપણે
હા,
હા, જાઓ જાઓ જાઓ.
મળીએ મળીએ.
માહોલ જમાડીએ તા પછી.
એક ફેર પીન આવીએ પછી તમને બતાડીએ હવે ચીનાભાઈ નો પાવર.
હા હા, એ તો જોઈ લઈશું.
હા, જાઓ પીને આવો, પીને આવો.
હા હા ચલો
સારું
દૂધનું દૂધ ને
દેવાભાઈ ભાઈ તમે
ચાલો તા.
પાણીનું પાણી થઈ જશે.
હરાઈને બતાવો.
હા દેવાભાઈ
હા,
દેવાભાઈ હશે કે પેવાભાઈ હશે, તમે પીધા પછી તો તમે જશો જ.
પતાવી દઈશું અમે, દેવાભાઈ પતાવી દઈશું.
લાવો દાખલ ટકા પૈસા લાવો બહુ જ પૈસા હે મારા, બહુ જ પૈસા. એક ટાઈમ આવશે મારા ભાઈ, આવા પૈસા ઢગલા ઢગલા પડ્યા છે મારે.
દેવાભાઈ, જોયો ને આજે ચીનાભાઈ નું ડેરિંગ તમે?
હા, તો અમે કઈ ખાલી નહીં જતા.
દેવાભાઈ, તમને આજે લાગ્યો ને જુગાર કેવો છે?
જુગાર તો કહેવાય, પણ દેવો તો દેવો કહેવાય.
અને આપણે પીન આવતા દેખજો ચીનોભાઈ અમારા.
પીન આવે રમીએ, વાંધો નહીં,
મને
હા, એ તો આવે એટલે એમને છે ને ખંચેરી જ નાખવાના છે, એમના જોડે કશું બી નહીં રાખવાનું.
ખાલી જ કરી નાખીએ બધા.
ઘેર બી એમને હેરતા મોકલીશું આપણે.
ડેરિંગ તો બહુ છે ચીનુભાઈ કને એવી રીતે તો ભૂલતા તો નહીં.
હા, એ તો આપણે ડેરિંગ જોઈ લઈશું ને બી આવે એટલે જોવો ને એમને પીન આવવા દો એમને, જોઈએ આપણે.
અમે એમના અંગા તમે રમેલા છે,
અને એ કોઈ બી હોય, અમે બી ભાઈ રમનારા હેવી માણસ જ છે.
આવડે આવતા જોઈ લેજો ચીનુભાઈ તમે બી.
હા હા, એ તો જોઈ લઈશું, ચલો જોઈ લઈએ. હા હા, આવવા દો એમને.
હા, જોઈ લેજો તા તમે.
બરાબર.
દેવાભાઈ નું આજે બંડલ ખાલી થઈ જશે.
જોરદાર લાગે આજે તો, હરાઈ જ નાખીશું બધા. ભાઈ ઉપર ચડાશે ને તમારથી?
ચડી જવા દે,
જોઈએ.
લે ભાઈ, પકડ ને ભાઈ.
ક્યાં ભાઈ કમનું યાર તમને?
ખતરનાક થઈ ગયું છે ભાઈ.
હા ટિંકુભાઈ, કેમનું આપણે?
ભાઈ મજામાં ને?
હા, આપણે શું કહેવાય, આપણે પેલું શું દારૂ નો અડ્ડો, ના ના પેલું જુગાર નો અડ્ડો કે આ બાજુ કે આ બાજુ?
આ તમારા બાપાના ખેતર વેચીને આવી ગયા, ઢેચી ઢેચીને ફૂલ ઢેચી.
શું બોલ્યો તું? તું અમને ગારો બોલો?
કોણ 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 તું કોણ?
બોલ ટિંકુભાઈ. આ તો તમે ભાઈ ટિંકુભાઈ,
લા ટિંકુભાઈ જોજો પાછો. કોણ તું ભાઈ? તું કોણ?
અલે યાર, અભી રસ્તો આ બતાયો.
બોલ, રસ્તો બતાવ્યો નહીં તમને મેં.
તું કોણ છું? કોણ છું? કોણ?
તમારી તો
ટિંકુભાઈ તો પાસ થઈ ગયા, જલ્દી આવો, જલ્દી આવો.
તમારી નીકળે.
હા, આવી ગયા.
અરે ચેનાભાઈ, તમે તો જબરું પીને આયા
હવે પીવાનું છે ખાલી.
હવે તમને ખબર પડશે.
અરે આ લોકોને
કે કયા પત્તા છે હવે
પતી ગયા છે, પીવું પડશે ભાઈ.
હા, તમે તો પીઓ છો પીઓ છો, પણ આ તું નવા નિહાળીને શું કરવા એટલું બધું પીવડાવી દો છો? એને તો ઊભું રહેવાનું બી ભાન નથી.
આ છોકરો છે, કઈક મરી જાય તો.
હું કહીશું છોકરા પીવું,
એની આંખો જુઓ તમે,
ભાઈ પીવું તું પીવડાવી દીધું. હવે
તમે રમવાનું ચાલુ કરો.
બસ
હા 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 હા,
અડધી રાતે યો નહીં ઉઠે આવડે.
જમવાનું ચાલુ
એવો તો તમે એને પીવડાવ્યું છે.
તમે રમવાનું ચાલુ કરો.
હા, પછી જો પીધેલામાં પતી જાવ ને તો અમને ના કહેતા કે અમને પીધેલામાં છેતરી લીધા એમ, બરાબર છે?
રમવાનું ચાલુ કરો ભાઈ, તું રમવાનું ચાલુ કરો, પતાવી દીધો તમે, મને ખબર
અમે તમે રમવાનું ચાલુ કરો ને.
ચાલુ કરો ચાલુ
નહીં પડતી ભાઈ.
હા, એમ એમ
કરો ચાલો ચાલો
ઓ
ચાલુ કરો. હેડો
સારું ચલો તો ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો પૈસા.
નહીં, રમવાનું ચાલુ કરો. ચલો
ચાલુ કરો,
હેડો તો ચીનુભાઈ ચાલુ કરીએ ને આપણે.
કરો.
ચાલો ચાલો.
હલો,
બે બે હજાર નો દાગ નાખો ચલો.
હા ભાઈ ઉભા રહો.
જોઈ લો.
લાલભાઈ પૈસા હોય તો લાવો ને થોડા.
બે બે હજાર નાખવો છે.
આ ફોન બી ગીરવે મેં કીધો, આજે તો અમને પતાઈને જ
હા ચલો બે બે હજાર
હા, તો ઉભા રહો, હેડો.
જવાના.
હા બસ એવું કરીએ, ઉભા રહો પેલા.
ફોન બી તમે આપી દો, આજે તો અમને પતાઈને જ જઈશું આપણે.
લો એક કામ કરો ભાઈ, બે ફોન છે અમારા જોડે, એ ઘીરે મિલવાના છે
બે હજાર હા
હમ કેટલામાં મિલવાના છે બોલો?
બરાબર. કોણ હાલશે પૈસા?
હેડો,
દસ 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 દુ વીસ હાલો ભાઈ,
લો, આ વીસ હજાર પકડો. લાવ,
લગાવ ચીપ દેવ બાબુ.
હા લગાવો લગાવો.
ક્યારે છોડાઈ જશો?
ચલો
ચાર દિવસમાં.
હા, એમ ચાર દિવસમાં નહીં છોડાવો ને તો મોબાઈલનો કડદો થઈ જશે પછી, બરાબર છે ને?
ભાઈ આ વીસ ની નોટ હે ને કે બસો ની હે?
બે હજાર ની નોટ છે.
બે બે હજારની છે ભાઈ.
આ નોય બે હજાર ની,
વીસ એક બે છે ને.
બે હજાર ની છે.
આ બસો બસો ની નોટો ચોટાડો છો
અરે લાલભાઈ રિયલ જ છે.
બે હજાર ની છે.
હાલો નહીં, ખાલી ખાલી પીના એટલે નાટક ના કરતા. હું તો ગનાવડાવી ભાઈ.
અરે લાલભાઈ રિયલ જ છે, તમે જોઈ લો.
હું એટલે તો તમને કહેતો છે, પછી પીધા પછી એમ નાખો કે અમે છેતરાઈને લઈ લીધા એમ.
તમે અમને. હારું ચલો રેવા દો.
અરે જો ગાંધી બાપુ મય દેખાયા.
મેં વીસની નોટમાં હોત ગાતી છે બાપુ દેખાય.
અરે જવાલા લારું નહીં, આ ગાંધી બાપુ છે.
અરે પણ આ બગડો છે અને પાછળ ત્રણ મીંડા નહીં યાર.
હા ચલો, અને પાછળ એક બે જ મીંડા છે, ત્રીજું મીંડું કઈ ગયું?
એટલે ત્રણ છે પણ ત્રણ બે દેખાય છે, નંબર કઢાવી છે એક બે આંખના.
આ તો બે હજાર ની નોટ છે નહીં? લો ચીનાભાઈ, આ તો બે હજાર ની નોટ છે.
એવું
હા, આપણી પીન અવરી કરતી રહી,
હું હું તમને કહેતો તો ખરો કે બે હજારની જ છે એમ,
એવું થઈ ગયું. આ માલી છે ને વધારે એટલે લાલ પરી માલી હે ને એટલે
બહુ ચડી ગયું જુઓ ને.
બરાબર ને? હવે થઈ ગયું ને?
ડાંગ ચાલુ કરો ચલો, તમારથી ચાલુ થાય.
ચાલો ચાલો ચાલુ કરો તો પછી.
ચલો ડાંગ ચાલુ કરો તમારથી,
એવું છે. લેડો તા મને નાખવાનો.
હા હા, નાખો નાખો.
તો તમારે જ આવે ને.
હાલો, હું નાખું યાર, અમે બે હજાર નાખ્યા. આવ્યો.
લો તા ચલો હું આવ્યો છેડતી.
લો હું ચાર આવ્યો તા.
લો તા હું આવ્યો.
આ તો રહ્યા ને લાલભાઈ. આ કમના તમે ભાન ભૂલી જાઓ.
હલો, અને અમારું ફોન ગીરવે મૂકી દો.
અરે આ ફોન નો ચપ્પલ છે તમારું ચપ્પલ.
અરે આ ફોન છે મારો, પીક મેં ફોન લાવ્યો.
અરે ચપ્પલ છે
લાભે ફોન આલ્યો, અમે કમની વાત કરો છો આવી
એ તો તમારો ફોન તો ગીરે ગતો રે. આ તો લાલભાઈ ચપ્પલ છે તમારું.
અરે ભૈયા, ચપ્પલ છે
હું બે ફોન લઈને આવ્યો, મારો ફોન છે.
ભાઈ. આ ગાડી તમે ઘીરે મેલે મારા જોડે પેલા વીસ
અરે લાલભાઈ ચપ્પલ છે તમારું.
એવું?
હજારમાં.
કઈ આલે વીસ હજાર?
હા, નહીં હાથમાં દેખાય.
અરે પાયલી ના, આનું તો કઈ પાયલું ના હાલે લાલાભાઈ.
અરે આ ફોન છે અને કોણ પાડી ના હાલે?
અરે ફોન ને ચપ્પલ છે, તમે હુંગી જો હુંગી જો એક ફેર.
અરે આ ફોન છે, તમે અમને છેતરો છો?
ના ના તમે હુંગી જો, ના ના તમે હુંગી જો, ઉભા રહો.
તમે અમને
અરે ભાઈ, ચપ્પલ છે, જુઓ તમને.
હુંગી જો તમે હુંગી જો,
પોલીસ ને બોલાવું ઉપર, હું પોલીસ ને ફોન મારું.
એ ભાઈ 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 ભાઈ
તમને તો વીસ બે હજારની નોટ વીસ ની not દેખાતી હતી.
હલો હલો, આ છે ને અમને છેતરે છે.
તમે હુંગી જો.
હા સારું, અહીંયા આગળ જુગાર ચાલુ કર્યું છે અને અમને પાછા છેતરે છે ભાઈ. સારું આવો તમે હેડો.
એમ બી કોને કે અમે પીને આવ્યા છે એમ?
અમે ચો પીને આવ્યા છે, તમે અમને ખાલી ખાલી કહો છો.
પી પીને આવી જાવ છો, પછી હરી જાવ છો તો અમારું નામ આલી જશો.
અરે તમે હુંગી જો હુંગી જો, તમારું હોતે ઉતરી જશે યાર.
નો યાર, ચંપલ છે નો મોબાઈલ
આપણે પતી ગયા છે, અભી હરી જઈશું તો અભી લોચા પડશે, પોલીસ આવી જશે, લોચા પડી જશે.
ચપ્પલ છે.
રેવા દો, અભી ના મારશો ફોન બોન, લોચા પડી જશે.
એવું? હા સારું. હા
કેટલા આખા ફોન ફોન બોન બધું કરતું રહીશું, અભી લોચા પડશે આપણે.
પણ મારી જોડે એક ફોન હતો ને, તમે યાર લે.
ડાંગ મેલો ડાંગ મેલો
મારી જોડે બે બે મેલ્યા છે તમે વીસ હજારમાં એક મોબાઈલ, દસ હજારમાં બે મેલ્યો છે.
આ કેટલા પૈસા મેક્યા બોલો તમે. આ તમે અમન આ પચાસની નોટ ઠપકારી તમે મને વીસ હજાર ગણાવો છો.
અલા ભાઈ, અરે ચાલ ચાલ
અરે અહીંયા નો તો આલી ગુલાબી
આ પચાસની નોટ વાળી છે તમે.
દેવા મને દો.
અંદર એક દેખાય પચાસની નોટ તને?
અમે પીન આવીએ એટલે તમે મને છેતરો છો.
અલા અલા ભાઈ ભાઈ કશું ને લો લો, તમ
અરે દેવાભાઈ જોશી લે લો, ઓછી ના હું આલું.
કશું જ નહીં, તમારા પાસે પૈસા આની જોડે.
રમો તમ રમો તમ રમો તમ રમો, હું બેઠો છું.
હા ચલો,
નાખો તમે.
ચાલો ચાલો, બહુ જીત કરી, ચાલુ કરો.
જો આ હજાર રૂપિયા છે. હા, આ મૂક્યા.
અરે સો રૂપિયા કેવાય આને.
અરે હજાર રૂપિયા ક્યાં?
અરે બે કિલો પચાસ ની નાટ છે.
પાંચસો ની નોટ છે. આ પાંચસો ની છે, આ પચાસ ની છે. આ તમને બી ડેશ ચડી ગઈ.
અરે આ પચાસ ની કેવાય આને, અને આ બે હજાર ની કેવાય.
એટલે ભાઈ હાડો, એટલે ચાલુ કરો ને તમે, હાડો યાર, અમારું નહીં મગજ બગાડશો.
હા ચલો લો, અમે હજાર આયા લો આપણી.
અમે તો કેસ કરીશું બા, આવું ના ચાલે.
લે હું બે હજાર આવ્યો હેલો.
તમે અમને જ છેતરો છો.
લો, હું હજાર આવ્યો, પાંચ હજાર આવ્યો, વીસ હજાર.
આવું થોડું ચાલતું. આ વીસ રૂપિયા મેલ્યા બતાવો. તમે કેતા હતા ને પચાસ રૂપિયા, વીસ રૂપિયા બતાવો. લો આ કેટલા હે?
મેલો યાર, બે હજાર રૂપિયા મેલો.
અરે દેવભાઈ તમે વીસ રૂપિયા મેલી આવું ચાલતું હોય યાર?
આવું થોડું ઉતરી ગયું છે અમારા
હોય નોય આ
આવું છેતરી જાય.
મોતે.
વીસ ના વીસ વીસ
અરે યાર પીન અમે આ છે ને તમને કેમ ના ચડાવો છો? અમે છેતરો છો તમે.
એવું છે. હાલો ચલો,
હા બે હજાર રૂપિયા.
તમે નાખી દીધી હતી.
એવું છે. હલા ના નાખવાને બદલે આ નાખી દીધી મેં, ભૂલ થઈ ગઈ.
હા ભાઈ એમની જોડે આપણે પીધેલા ગણાય છીએ ભાઈ, તમે નાખી દો ને યાર.
હા ચલો ચલો ચલો, સોરી.
ના ના, તમે તો અમને છેતરો છો યાર.
હા નાખો, હા નાખ્યા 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 નાખ્યા, ચલો.
અમારી અક્કલ ઠેકાને આવી ગઈ છે, તમે અમે
નાખ્યા.
ના ના નાખ્યા, તમે ચાલુ રાખો, ચલો.
ના છેતરતા.
હા હેડો, બીજો નાખો નાખો.
લો લાલાભાઈ નો વારો આવ્યો, તમારો વારો આવ્યો, નાખો આવડે.
તમે વારો રાખો.
નાખો લાલા ભાઈ,
લો
હા એમ ના આવો, ચલો
લો નાખ્યા.
લો આવ્યો.
ચાલો ચાલો.
લો હેડો, હું બી આવ્યો.
લો હું બી આવ્યો.
લો, એક બે ત્રણ ચાર અને આ પાંચ નાખો બસ. આપે લો તો બરાબર હજાર થાય ને?
આ કેસરી નોટ હે.
હા હજાર થયા ને?
તમને આવે તો થઈ ગયા છે, થઈ ગયા, થઈ ગયા હજાર,
અરે દેવ બાપુ તમે પાછી વીસ ની નોટ નાખી દીધી.
હજાર તો થયા, પાંચ નાખી ને વીસ ની.
થઈ ગયા હજાર, થઈ ગયા હજાર.
નાખીએ?
નાખો આપણે,
હા
હા ચલો
નાખો. આવી ગયા અમે, અમે આવી ગયા.
લો અમારા બી
લો લો
લો સો.
નાખો
આ બધાનો શો કર દો, શો.
નાખો, સો નાખી સો.
આપણા કને નહીં લો હતા બધાને શોધા.
શો બતાવો. હેલો,
ભાઈ અમારો ફોન
પેલા બાજી ખોલો.
હલો હલો બાજી. આ શું
આજે તો બે ગોલ્લા છે, આપણી બાજી પડશે આજે તો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બે દોરી હમાર
અરે અરે પણ ગોલા મોટા હોય.
અરે મારે જોઈ લે, રાજાને રોણી છે.
અરે યાર ગોલા મોટા હોય, આવું થોડું ચાલતું હોય.
અરે મારે આ રાજાને રોણી છે યાર, જોવો ને.
અરે યાર એવું ના ચાલતું હોય યાર.
હા મારા હાથમાં આવે છે બધું.
લા ભાઈ, કમની રાજાની દોણી કરે કર્યા વગર.
અરે અરે યાર, બે રાણી છે મારે.
આ બે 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 બે.
અરે પણ તારે વીસ હજારમાં તે મારે જોડે મોબાઈલ ઘીરે મૂક્યો છે ને, હવે કમનો કઉ છું.
લે ભાઈ, કઈ મેલ્યો મેં? કોણ સબૂત છે આવું બધું ના હોય એવું.
અરે વીસ હજારમાં તે મોબાઈલ તો ઘીરે મેલ્યો છે.
અરે હાચું હાચું ચીનુભાઈ.
નહીં પણ મેં
હવે તા આ
અરે ભાઈ હાચું ચીનુભાઈ.
મેલ્યો જ નહીં ભાઈ, મેલ્યો જ નહીં.
શું મૂકે છે મારી જોડે? આ શું
ઉભા રહેજો
અમે
મારી જોડે
ચીનુભાઈ.
નહીં ગીરવે મૂક્યો.
મૂકે છે?
અરે ઉભા રહેજો ચીનુભાઈ, એમને મોબાઈલ
હલો હું
અમે ગીરવે નહીં મૂક્યો.
લીધો છે યાર.
તમને કીધું ને, અમે ગીરવે નહીં મૂક્યો હો.
અરે અરે તમને વધારે થઈ ગયું.
હા, મને મારી ગયા છે ને એમને તો પોલીસ વાળાને ફોન મારો છું.
હલો સાહેબ, હા મારા ખેતર આગળ આ બધા જુગાર રમે છે, જુગાર રમે છે, આવો. આમ પીધેલો બે હેરાન ગઈ ગઈ, મારો શર્ટ ફાડ નાખ્યું છે આખું, અને મારી મકાન વળીને ગયા છે બે જણા, અને આખું આખી એ લોકો ગેંગ વેંગ બધા ત્યાં આગળ પત્તા રમે છે. અહીંયા આગળ આવો તમે.
ધીમે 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 જા દે, ધીમે ધીમે જા દે લોડે તો બધા.
સાહેબ કોનો ફોન આવ્યો હતો?
હા,
હા
તો શું કીધું કે માર્યો છે કોઈને?
બે છે, જુઓ તમે.
હા હા,
આ જુઓ ભાઈ, રાજાને રોણે નહીં બે મારામાં.
હા, રાણી પાકી, રાણી પાકી,
જુઓ જોઈ.
હા રાણી, માર તો ખોલા એટલે
રાણી પાકી,
લાવો લાવો.
મારે તો કઈ વાંકા
તાર એકા નહીં માર.
રાણી પાકી, રાણી રાણી.
લાવ જુઓ યાર, તારે બે દૂરી છે,
બતાવો. અરે યાર તમે પી પી ના આવો ને આવો બધા તમે નખરા ચા બે દૂરી હે તમારે.
બે દૂરી છે તમારી. હેડો હવે પતી ગયા તમે.
તમે હારી ગયા, તમે હારી ગયા, તમે ઘરે જાઓ, તમે ઘરે જાઓ, તમે પતી ગયા, તમે પતી ગયા.
બીજું કઈ ગીરે મેલું છે? બંડી બંડી
કઈ કીડે મેલ્યું? શું મેલ્યું? અમે ફોન લાવો ભાઈ.
ના.
ઓય
શું થયું? હા સાહેબ, મેં જ ફોન મારેલો. હા જો સાહેબ, પેલા પીધેલા આયેલા અને મારા ખેતરના કુએ આગળ એ લોકો જુગાર રમે છે. આવી રીતે મેટર થાય ને મેં તો તમને ફોન પર કીધું, આમ મેટર થાય તો જો આ સાહેબ આ બધું ફાડ નાખ્યું. જો આ આગળ જો તે લેડો બતાવો.
પોલીસ આઈ, પોલીસ આઈ. ઓય
ભાગો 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 ભાગો
ઉભો રહો.
પકડ આને, પકડ.
ભાગો ભાગો. લેડ દઈ, હેડ દઈ, હેડ હેડ દઈ.
ના સાહેબ, અમે નતા. સાહેબ અમે નતા, પણ સાહેબ અમે નતા.
ચૂપચાપ થઈ
ઉભો કરો એને સાહેબ.
તો પીન બેઠે હો અને જુગાર રમો.
સાહેબ ગોલ ફરીને આગળ આય સાહેબ. સાહેબ, અમે નતા.
યસ.
અમે નતા.